ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. ગણપતિ મહોત્સવ ચાલે છે. આપણે રોજ ગણેશની વાત કરીએ છીએ અને આખું વરસ કદાચ ભક્તિ થાય કે ન થાય તો આ દસ દિવસ આપણે એની રોજ એટલે વાત કરીએ છીએ કે એ રીતે પણ આપણાથી ગણેશની ભક્તિ થઈ જાય. તો આજે એક ગણપતિની નવી વાત કરું છું કે ગણેશને ગણપતિ બાપા મોરિયા એવું આપણે કહીએ, બધા બોલે. તો મોરિયા શું કામ કહેવાય? ગણપતિ બાપાની સાથે મોરિયા નામ છે એ કેમ જોડાયું એ વાત કરું છું. મોરિયા એક એનો ભક્ત છે. મોરિયા એવો ભક્ત કે એને ભક્તિ કરવી જોઈએ કે ભગવાનનું નામ લેવું જોઈએ તો બધું સારું થાય એવી કોઈ વાતની ખબર નથી. પણ મોરિયા ગોસ્વામી છે એટલે એને એના કુળમાંથી જ ભક્તિ મળી છે, સંસ્કારમાં જ ભક્તિ છે. પણ એ નાની નાની વાતમાં ગણપતિના નામ સાથે જોડાયેલું રાખે. કોઈ છે એના ઘરે ઉંદર મરી ગયો હોય અને ફેંકી જાય ને તો એ ખાડો ખોદે અને એને દફનવિધિ કરે અને કહે આ તો ગણેશનું વાહન છે. કોઈ સાપ મરેલો ફેંકી જાય તો એને પણ એવી રીતે દફન કરે અને એ કહે આ પણ ગણપતિ બાપાનો છે. એમ બધી વસ્તુમાં એને એવું લાગે કે બધું ગણેશનું છે. આખા દિવસમાં એના મનમાં દરેક વાતમાં ગણેશ ગણેશ એવું થયા જ કરે. એટલે એ ગણપતિનો પરમ ભક્ત. એને એ નથી ખબર કે મને ગણપતિની ભક્તિ કરવાથી આ લાભ મળે, આ મને મળશે, ભગવાન મને વરદાન આપશે, એવું કાંઈ જ નહીં. નિસ્વાર્થ ભાવે બસ એ ગણપતિના નામ સાથે જોડાયેલો રહે. આવી રીતે સમય જતો જાય છે. ઘણો બધો મોટો થયો ત્યારે એક વખત એક છોકરાઓનું ટોળું છે, એ કહે છે મોરિયા. તો મોરિયા કહે છે હા બોલો ને. તો કહે છે તું શું આખો દિવસ ગણેશ ગણેશ કર્યા કર, જ્યાં હોય ત્યાં તારે ગણપતિનું જ નામ આવી જાય પહેલાં. ગણપતિએ તને કંઈ આપ્યું? ગણપતિ તને કંઈ આપે છે? આમ કરી અને એને ચીડવો. પણ એને એ નથી ખબર પડતી કે આ બધા મને ચીડવે છે, વધારે પડતો ભોળો છે. એટલે એ કહે છે એવું નહીં, બસ હું તો ગણપતિને માનું છું. આ પરંપરા હાલી આગળ અને છોકરાઓ રોજ આવું કરતા. એક દિવસ એણે ગુસ્સો કર્યો કે આ મને રોજ કેમ એકની એક વાત કરે છે? તો એમાંથી એક છોકરો એને મોટો પથ્થરો મારે છે અને એને માથામાંથી લોહી નીકળે છે અને એ કહે છે કે જા તારા ગણપતિને કે તને પાટો બાંધી દે, તારી સેવા કરે, તું આખો દિવસ એનું નામ લે છે ને, હવે જા તું. વધારે પડતો એને ચીડવે છે અને એ માથે હાથ દબાવી દે છે અને હાલી નીકળે છે.
ખૂબ મનમાં પ્રાર્થના કરે છે ભગવાનને કે પ્રભુ મને બચાવી લ્યો, મને નથી ખબર તમે કેવા છો એમ, પણ હું જાણું છું કે તમારે સૂંઢ છે, મોટું પેટ છે, તમે નાના એવા દેખાવ, એવું મને બધી ખબર છે, પણ તમે ક્યાં છો અને કેવી રીતે આવશો એ મને નથી ખબર. તો પ્રભુ આજ મારે તમારી જરૂર છે, મારી રક્ષા કરો, રક્ષા કરો. આવું વિચારતો વિચારતો જાય છે તો રસ્તામાં એક ગણેશ જેવો જ માણસ બેઠો છે. એને એ જુએ છે તો એને એમ થાય છે, હા, આ પણ ગણપતિ જેવો. પછી ગણપતિથી રહેવાતું નથી કે આને બધી બાજુ હું જ દેખાઉં છું, તો મારે પણ આજે એની હારે છેતરપિંડી નથી કરવી, મારે સીધું જ તે પ્રગટ થવું છે, સીધા દર્શન દેવા છે. તો ગણપતિ બાપા પ્રગટ થઈ જાય છે અને કહે છે, મોરિયા, તારા માથામાં આટલું બધું વાગ્યું અને એ મારા નામ માટે થઈને મારો ભક્તિભાવ તું કર્યા કરે છે અને તને બધા ચીડવીને આટલો બધો હેરાન કર્યો તોય તું મારું નામ નથી ભૂલતો? ત્યારે કહે છે, નહીં પ્રભુ, મને તો બસ તમારું નામ મારા શ્વાસે શ્વાસમાં હાલે છે અને મને એમાં આનંદ આવે છે, મને કોઈ સ્વાર્થ નથી, પણ મને ગમે છે. ગણપતિ બાપા ખૂબ એને સારી રીતે રાખે છે, એના મિત્રની જેમ એને સાચવે છે અને પાટાપિંડી કરી દે છે. જેવું એને ઓલા છોકરાઓએ કીધું છે એવી રીતે પ્રભુ એની સેવા કરે છે અને એને સાચવી લે છે. પછી એ એની હારે જાય છે તો મોરિયા અને ગણપતિ નીકળી પડે છે ત્યાંથી. કહે છે, હવે આ જગ્યા આપણે છોડી દઈએ. તો ખૂબ દૂર નીકળી જાય છે. પછી મોરિયા કહે છે, ગણેશ, ગજાનન, હવે તમે અહીં રહો. તો એ કહે છે, હું અહીં રહું તો તું ક્યાં જાશ? તારી તબિયત તો જો કેવી છે. તો કહે છે, નહીં નહીં, તમે અહીં રહો, કારણ કે તમારી લોકોને ખૂબ જરૂર પડવાની છે. તમે તો વિઘ્નહર્તા છો, એટલે તમે પરિભ્રમણ કરો એના કરતાં આ સ્થળે રહ્યો, એમ અનેક અનેક સ્થળે તમે બિરાજો અને લોકોના કષ્ટને કાપો. તો પ્રભુ કહે છે, વાંધો નહીં, તો હું અહીં રહી જાઉં. પછી એ આગળ જાય છે. આગળ જાય છે તો બીજા ગણપતિ ઉત્પન્ન થઈ જાય છે અને એની હારે નીકળી પડે છે. આવી રીતે સાત જગ્યાએ એ ગણપતિને છોડે છે, ગણપતિને સ્થાપન કરીને બેસાડે છે. આઠમી વખત જ્યારે એ ગણેશને કહે છે, ગણેશ, હવે તમે અહીં બિરાજમાન થાવ અને હવે તમે એકેય સ્વરૂપે મારી સાથે નહીં આવતા, તમારી દયાથી મને ખૂબ સારું છે અને મારે કશું જોતું નથી. ત્યારે ગણેશને ખૂબ એવું થાય છે કે ભક્ત પણ કેવા કેવા હોય છે એમ, અને આવો મારો પરમ ભક્ત કે જે મારી આટલી ભક્તિ કરે છે પણ એને મારી આગળથી તો કાંઈ જોઈતું જ નથી. તો એ કહે છે, વાંધો નહીં, તો કે તારી શું ઈચ્છા છે? મોરિયા કહે છે, તમે અહીં બિરાજમાન થાવ અને હવે તમે મારી સાથે નહીં આવતા. ત્યારે ગણેશ અમોઘને અવાજ કરે છે, તો અમોઘ આવી જાય છે અને કહે છે, કહો દાદાજી. અમોઘ એટલે શુભનો દીકરો. એ કહે છે, દાદાજી કહો શું કામ છે? તો કહે છે, આ મોરિયા છે ને, એને હવે તારે આગળ લઈ જવાનો છે, એને પરિભ્રમણની ભક્તિ કરવી છે, એટલે એ જ્યાં જ્યાં જાય ત્યાં તારે એનું રક્ષણ કરવાનું છે. અને ગણેશ મોરિયાને કહે છે, મોરિયા સાંભળ, તે મારી ખૂબ ભક્તિ કરી છે અને કંઈ મારી આગળથી માગ્યું નથી, તો હું અહીં રહી જાઉં છું, પણ તે આઠ જગ્યાએ મને બિરાજમાન કર્યો છે, એટલે અષ્ટવિનાયક તરીકે હું પ્રસિદ્ધ થઈશ અને મારી સાથે ગણપતિ બાપા મોરિયા એમ બોલાશે. મારા બધા સ્વરૂપ સાથે ગણપતિ બાપા મોરિયા બોલાશે, એટલે તું મારી જેમ જ જીવંત રહીશ અને તે નથી માગ્યું ને એટલે જ હું તને આ વરદાન આપું છું. આવી રીતે મોરિયા છે એ ગણપતિ બાપાના નામ સાથે જોડાઈ જાય છે અને હજી સુધી આપણે બધા જ ગણપતિ બાપા મોરિયા એમ બોલીએ છીએ. એટલે મોરિયા ગોસ્વામી છે એ ગણપતિ બાપાનો પરમ ભક્ત હતો અને એણે અષ્ટવિનાયકની સ્થાપના કરી છે, જે મહારાષ્ટ્રમાં છે અને મહારાષ્ટ્રવાસીઓ છે એ બધા જ આ કથાને જાણતા હશે. અને હું આ કથાને જેટલી જાણતી હતી એટલી મેં રજૂ કરી છે, જે તમને પણ ગમશે. અને હા, મારી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો લ્યો બહેનો અને ભાઈઓ, ગણપતિ મહોત્સવના ગણપતિ બાપા મોરિયા.